ઉના ભાવનગરને જોડતા ફોર લેન હાઈવે રોડને લઈને ફરી વિવાદ ઉભો થયો છે. ઉનાના ઘાઘડા ગામ પાસે સર્વિસ રોડનો અભાવ છે અને જેને કારણે 13 ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકો રોંગ સાઈડમાં આવવા મજબૂર થયા છે, તો વાહન ચાલકોના અકસ્માત પણ થઈ રહ્યા છે, જેને લઈને ગામ લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્રને જાણે લોકોની પરેશાની દૂર કરવામાં કોઈ જ રસ ન હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે 2 મહિના પહેલા 13 ગામના લોકો અને સરપંચોએ ભેગા મળીને ચક્કાજામ કર્યો હતો, જેને પગલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી ગયા હતા અને રોડ બનાવી દેવાની બાંહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી રસ્તો નથી બનાવાયો અને જેથી ગામ લોકો પરેશાન થયા છે. વહેલી તકે સર્વિસ રોડ બનાવી આપવા 13 ગામના લોકો માંગ કરી રહ્યા છે.
રોડ બન્યો ત્યારથી આ રોડ ઉપર કોઈ પણ પ્રકારનું મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો છે. કોઈ પણ પ્રકારનું ડિવાઈડર, લાઇટ કે કોઈ પણ પ્રકારની સુવિધા આપેલી નથી. જે તે આ રોડ ખાતાના અધિકારીઓ છે, મોટા પ્રમાણમાં પૈસા એણે ખાધા છે, સ્થાનિક હોદ્દેદારોને ખવડાવ્યા છે. કોઈ પણ અહીંયા 25 ગામનો અવર જવર છે. અહીંથી અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત જવા માટે આજુબાજુના 25 ગામના લોકો એકઠા થાય છે. રોજ અહીંથી 10-12 બસો ભરાઈને જાય છે. બાજુના ગામમાં હાઈસ્કૂલ છે, સરકારી દવાખાનું છે, બેંક છે. આજુબાજુના 24 ગામનો વહીવટ સનખડા થાય છે. એમ હોવા છતાં અહીંયા સંખ્યાબંધ એક્સિડન્ટો થયા છે, માલઢોર મરી ગયા છે, છતાં પણ કોઈ પણ પ્રકારનું નિવારણ અત્યાર સુધી આવેલું નથી. અને જો સ્થાનિક પબ્લિક ધરણા કે કરવાની કોશિશ કરે તો પ્રશાસન અને બધા ડરાવે છે કે તમને આમ થશે, જેલમાં જશો. તો આ એક્સિડન્ટ થાય સાહેબ, તો આ નેશનલ હાઈવે વાળા ઉપર 302 કે 307 કેમ નથી થતી? એની જવાબદારી હોય છે. માલઢોર મરે છે, માણા મરે છે, કોની જવાબદારી હોય છે? એ ટોલ ટેક્સ ઉઘરાવે છે પણ કામ પૂરું નથી કરતા.
એ હાઈવે નેશનલ છે, એમાં અમારા 17-18 ગામ છે, તો સર્વિસ રોડ માટે અમે ઘણી ઘણી વાર રજૂઆત કરી છે, પણ એ રજૂઆતને કોઈ ધ્યાનમાં લેતા નથી. તો અત્યારે જે એક્સિડન્ટો છે, અત્યારે રોંગ સાઈડમાં જે હાલવું પડે છે, તો હવે આનો જવાબદાર કોણ? હવે આ વારા ઘડીએ જો તમને કહીએ છે તો અમે તમને વિનંતી કરીને કહીએ છે કે હવે આ જેમ બને વહેલી તકે થાય એવી મને મારી ખાસ તમને નમ્ર વિનંતી છે.